Surat Dumas road પર આવેલ ડુમસ ગામના બીએપીએસ મંદિર તરફ જતા રોડ પર નિરાંત ફાર્મ હાઉસની મુલાકાત G24 ન્યૂઝની ટીમે લીધી હતી. ત્યારે નવરાત્રી મહોત્સવને લઈ તાલ ગ્રુપના કૃતિકા શાહની ટીમ દ્વારા ચાલતા ગરબાને નિહાળી તેઓ સાથે વાત કરી હતી. ત્યારે શું કહ્યું તેઓએ, સાંભળીએ.
નમસ્કાર મિત્રો, નવરાત્રિની હું આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. માં આદ્યશક્તિ આપને શક્તિ આપે અને આપની તમામ ઈચ્છા અને આકાંક્ષાઓ પૂર્ણ કરે એવું માના ચરણે પ્રાર્થના કરું છું. કોવિડને કારણે આ વર્ષે આપણે કેટલીક મર્યાદાઓ સાથે નવરાત્રિનું આયોજન કરી શકીએ છીએ. આપણે સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવવું પડશે, માસ્ક પહેરવો પડશે અને સેનેટાઈઝરનો ભરપૂર ઉપયોગ પણ કરવો પડશે, અને તો જ આપણે આપણી જાતને, આપણા કુટુંબને, આપણા શહેરને અને આપણા દેશને એ આપણે સેફ રાખી શકીશું. હું આપ સૌને વિનંતી કરું છું કે સરકારની અને જે એક્સપર્ટ છે એમની જે સૂચનાઓ છે એનું આપણે અક્ષરશઃ પાલન કરીએ અને આપણે સેફ રહીએ. આપણે ફરીથી નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news ચેનલની ટીમ Surat શહેરના એરપોર્ટથી આગળ અહીંયા જે ભગવાન સ્વામિનારાયણ નવું મંદિર બન્યું એની પહેલાં એ ખૂબ જ સુંદર મજાનું ફાર્મ હાઉસ છે તેની અંદર છે. આપણે મળીશું એ આ જે ફાર્મ હાઉસ છે તેના માલિકને, પણ તે પહેલાં આપણે ખાસ કહેવાનું કે Surat શહેરનું દેશ નહીં પરંતુ દુનિયાભરની અંદર નામ રોશન કર્યું છે તે કૃતિકા શાહ, એને આપણે મળીશું. તાલ ગ્રુપની સાથે જોડાયેલા છે અને મેં પહેલાં જ કહ્યું તેમ તેને દેશ નહીં પરંતુ દુનિયામાં નામ રોશન કર્યું છે. આવો આપણે મળીએ કૃતિકા શાહને. જી નમસ્કાર.
નમસ્કાર.
શું કહેવા માગો છો આપ? અત્યારે ખૂબ જ આપના ચહેરા પર ખુશી છે, નવરાત્રિનો માહોલ ચાલી રહ્યો છે અને આમ તો આપે દર વર્ષે જ્યાંથી સમજણા થયા ત્યારથી નવરાત્રિની અંદર તમે ગરબે રમ્યા છો, પરંતુ કોરોના લીધે આ વર્ષે જરા ફીકું ગયું છે, શું કહો છો?
આજે હું Kritika Shah, founder, director and choreographer of Taal Group. આજે આ કોવિડ-19માં જ્યારે આટલી બધી સ્ટ્રગલ રીતે બધા લોકો બેસે છે ઘરે ને ફેસ્ટિવલ નથી ઉજવી શકતા, ત્યારે અમે વિચાર આવ્યો મેં કે એક આપણે વર્ચ્યુઅલ નવરાત્રિ કરીએ. વર્ચ્યુઅલ નવરાત્રિમાં અમે આજે બહુ જ સુંદર રીતે એક વિડીયો પ્રસ્તુત કર્યો છે, જેમાં અમે 20 છોકરીઓ છે, પણ અમે એક એક સાથે 6 જણનું ઝુંડ જ બતાવ્યું છે.
અચ્છા,
અને ઝુંડ બતાવીને અને એ લોકોને અલગ અલગ આ બ્યુટિફુલ પ્લેસ જે મનીષભાઈની છે, મનીષભાઈ પટેલજી, જેમની જે બ્યુટિફુલ ફાર્મ છે જે તમે આજે જોતા હશો, તો એટલું બધું બ્યુટિફુલી એમના પોકેટ્સ છે ને એના પ્રમાણે અમે આખું આર્કિટેક્ચરલી એક એક ઘરના આંગણના હિસાબથી અમે આખી રીતે લીધેલું છે.
હા હા, બરાબર, સરસ,
જ્યારે આ કોવિડ-19માં અમે આ કોન્સેપ્ટ એટલે માટે લાવ્યા છે કે બેઝિકલી આ જે છે બધા છ છના ઝુંડમાં ગરબો કરે, જેમાં ટીપણી, રાસ, મંજીરા, તાળી બધી રીતે અમે ઉપયોગ કર્યો છે બધા પ્રોપ્સને. અને આપણે ભગવાન માતાજીને એ કહી રહ્યા છે આ કોવિડમાં કે we are just seeking the blessings, કે આજે તમે ઘરે આરતી કરો મારી અંબા માતાની. અને પછી એમની સાથે અમે આરતી માસ્ક પહેરીને બધાએ સાથે કરી છે અને એની સાથે અમે આગળ જતાં છ છના ઝુંડમાં ગરબો કર્યો. અને એટ the end અમે છે ને આખી પ્લસ સાઇન બતાવી છે, વેર પ્લસ સાઇનનું ડેફિનેશન છે કે કોવિડમાં આજે જેટલા બધા જણે જે હેલ્પ કરી છે. I am very much glad Mister આપણા જે નરેન્દ્ર મોદીજીએ જે આપણને સૂચના આપી છે એના પ્રમાણે અમે આગળ વધ્યા છે. એમના બધા સહકારથી આગળ અમે સેન્ટ્રલ ગવર્મેન્ટના સહકારથી, સ્ટેટ ગવર્મેન્ટના સહકારથી અને administration of all SMC department and the workers, જે અમને આ સપોર્ટ કર્યો વર્ચ્યુઅલ નવરાત્રિ માટે, અને અમે એ રીતે આખું આ પ્રસ્તુત કર્યું અને એટલું બધું બ્યુટિફુલી આ બન્યું છે આ ગરબો કે લોકોએ અમને ખૂબ એ કર્યું કે અમે ઘરે બેસીને જે રીતે આગળ વધી, અમે ઘરે બેસીને તમને આનંદ આપ્યો, તમે અમને આનંદ આપ્યો ગરબો કરીને કે અમે પોતે ઘરના આંગણમાં બેસીને પોતે ગરબા રમીએ છીએ, આરતી કરીએ છીએ અને ઝૂમવા લાગીએ છીએ.
અચ્છા કૃતિકા, ખાસ કરીને તાલ ગ્રુપ સાથે તમે જોડાયેલ છો અને દેશનું નામ તમે સમગ્ર દુનિયાની અંદર રોશન કર્યું છે અને તમે અહીંના પણ જે આપણું સુરતનું છે કે પછી અહીંના ગુજરાતના તમે વિદેશોમાં પણ લઈ ગયા છો એ લોકોને અને ત્યાંનું જે કલ્ચર છે તેને આપ ઇન્ડિયામાં લાવ્યા છો.
હાજી, first of all I would really thank CIOFF, that is Council of International Folklore India, where Mister Pawan કપૂરને હું થેન્કિંગ કહીશ, જેથી એમનો સાથ સહકારથી અમે આ વર્ચ્યુઅલ નવરાત્રિ ખાલી ઇન્ડિયામાં નહીં પણ અમે ઇન્ટરનેશનલી બધે જ અમે લઈ શક્યા છે. કાઉન્સિલ ઓફ ઇન્ટરનેશનલ ફોકલોર જ્યારે અમે વાત કરીએ ત્યારે તમને ખ્યાલ આવે છે કે આ આખું દુનિયા સાથે જોડાયેલું છે.
અને આ અત્યારે આપણે નિહાળી રહ્યા છીએ બાજુની અંદર જે વિડીયો તમારો ચાલી રહ્યો છે, ખૂબ જ સુંદર મજાનો અલગ અલગ ફોક ડાન્સની જેમ ફોક ડાન્સ એ હિસાબે નૃત્ય જે ચાલી રહ્યું છે.
હાજી, તો અમે જ્યારે આ બધું અમે જાન્યુઆરીમાં જે ફોકલોરનું આખું જે લાવેલા હતા, જેમાં પાંચ કન્ટ્રી સાથે ભેગી થયેલી અને અમે આ જ ફાર્મ પર એ લોકોને લાવેલા, તો અમે જે સંપ રીતે આખું એ લોકોને જે આપણું કલ્ચર બતાવેલો, ગરબો, ગુજરાતમાં આવીને ગરબો નહીં બતાડે એ તો બની જ નહીં શકે. સો આપણે આખો ગરબો બતાવેલો અહીંયા અને આપણે એ લોકો સાથે એટલા બધા સંપ રહ્યા હતા કે એ લોકોને ખૂબ એક ફેમિલી બની ગયું છે અમારી સાથે. એટલે હજુ પણ એ લોકોના ઈમેલ્સ આવે છે, because અત્યારના દુનિયા ઈમેલથી જ ચાલે છે અને વોટ્સએપથી જ ચાલે છે. So we are so much close to each other now કે આ જે સમ છે એ કલ્ચરને, આ જે બધું ઇન્ટરનેશનલ ફોકલોરમાં આજે અમને જોવા મળે છે કે અમે શીખીએ છીએ કે એ જ છે કે જેમ નરેન્દ્ર મોદીજી કહે છે કે તમે સંપ રાખો, સાથે મળીને ચાલો, તમે ઇન્ડિયા માટે ચાલો છો, તો અમે આ જ ફોકસ આખું એના પર લઈ જાઉં છું કે જ્યારે આપણે આ કલ્ચરલ રીતે કંઈ કેમ નહીં કરીએ. આપણે આટલે દુનિયામાં આ ફેરી 5 કન્ટ્રીને બોલાવ્યા છે. હું ઈચ્છા રાખું છું કે સરકાર સાથે રહેશે તો આપણે 5 નહીં પણ 50 કન્ટ્રીને ફ્યુચરમાં બોલાવશું.
બીજું કૃતિકા, કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ તમારા જે આ તાલ ગ્રુપને વખાણ્યું છે.
હાજી, એમનો ખૂબ સરસ લેટર એમનો આપ્યો હતો જ્યારે અમે ઇન્ટરનેશનલ ફોકલોર કરેલું, અને આ ફેરી જ્યારે આ વર્ચ્યુઅલ નવરાત્રિ કરી ત્યારે પણ એમનો સરકાર એકદમ સાકારથી અમે આગળ વધ્યા અને સીઆર સાહેબ, પાટીલ સાહેબે જે અમને અમારી સાથે રહીને જે આખું બોલ્યા છે, અપીલ કરી છે ફોર નવરાત્રિ, એમનો ખૂબ સાથ હતો, એસએમસીનો ભરપૂર સાથ હતો, એમના ઓલ બધા મેયરશ્રી છે, અનિલભાઈ છે, આપણે કમિશનરજી છે, એ બધાનો સાથ સાથે અમે આટલે આજે બ્યુટિફુલ નવરાત્રિ જે ગુજરાતનું ગૌરવ છે એ સુરતમાં તમે જોશો કે જ્યારે નવરાત્રિ નહીં હોય સુરતમાં એવું બની જ નહીં શકે. જ્યારે કોવિડ છે તો પણ આપણે ચાલુ જ રાખીએ છીએ અને બધા ઝીલતા જ રહે એવી અમારી ઈચ્છા છે.
છેલ્લે શું દર્શક મિત્રોને કહેવા માંગો છો?
Just I want to say that all womens down the line તાલ ગ્રુપમાં જલ્દીથી જોડાજો. અમે આજે આટલા લોકો સાથે વર્ચ્યુઅલ નવરાત્રિ કરી છે, અમે લાઈવ નવરાત્રિ કરતા જ રહીએ છીએ અને બહુ જ બધા ફોક ડાન્સીસ કરતા રહીએ છીએ. સો પ્લીઝ અમારી સાથે જોડાવજો ક્યારે પણ, ક્યારે પણ અને કોઈ પણ રીતે અમે તમારી પાસે આવીને તમે લઈ શકશો. 8 years to 20 60 years સુધીના બધા બહેનો અમારી સાથે જોડાયેલા છે. સો નારી એ શક્તિ, નારી તો નારાયણ. Thank you.
મિત્રો, હમણાં જ વાત કરી હતા તાલ ગ્રુપ જેની સાથે સંકળાયેલા છે એ પોતે કૃતિકા શાહ. ખૂબ જ સુંદર મજાનું તે, અને આપણે ડાન્સ પણ જોયો કે જેને ફક્ત ભારત નહીં પરંતુ દેશની અંદર તેમણે નામ રોશન કર્યું છે. આવો તેમની સાથે બીજા સંકળાયેલા છે કીર્તિ શાહ, કીર્તિ પટેલ છે, માફ કરજો, આપણે તેમને મળીએ. જે નમસ્કાર કીર્તિજી, શું કહેવા માંગો છો આપ?
નમસ્તે. બસ જો, અમારું આ તાલ ગ્રુપ છે, નાનકડું અમસ્તું બધી ગર્લ્સનું ગ્રુપ છે, જેમાં અમે 6 વર્ષથી 60 વર્ષની બધી લેડીઝો એમાં પાર્ટિસિપેટ કરીએ છીએ.
હા
દર વર્ષે અમે અમારું એક ગ્રુપ, આ તાલ ગ્રુપ નવરાત્રનું એક કૃતિ દર વખતે અમે ઓર્ગેનાઇઝ કરીએ છીએ અને અમે એમાં બધા આપણા જે ગુજરાતના ગરબાનું જે મહત્ત્વ છે તે બતાવીએ છીએ.
હા
આપણી સંસ્કૃતિ જે છે, આપણું જે ગરબા, રાસ, પછી ટીપણી, મંજીરા, માટલી, બધા પ્રોપ્સ યુઝ કરીએ છીએ અને એને સ્પેશિયલ એક અમે ગરબો બનાવીએ છીએ.
હા.
અને
કીર્તિ, ખાસ કરીને આમ જોવા જઈએ તો આમ તો આપણા ગુજરાતનો ગરબો ખાસ વખણાય છે અને નાનપણથી જ બાળાઓ એ નાનપણથી ગરબી હોય અને મોટેરા સુધીના અત્યારે અલગ અલગ તે લોકો જે ગરબાની અંદર નૃત્ય કરતા હોય છે, તો આપનું શું કહેવું છે આ બાબતે આપ?
હા હા હાજી. હા, એટલે એ જ અમારું ગ્રુપમાં એ જ મહત્ત્વ છે કે બધા એટલા સરસ રીતે એન્જોય કરે છે, દર વખતે પાર્ટ લે છે. નાની બાળકીઓ બી એટલી ઉત્સાહથી બધું ચણિયાચોળી પહેરે છે, બધી પ્રોપ્સને યુઝ કરીએ છીએ અને એટલું સરસ રીતે માતાજીની આરાધના કરીએ છીએ, આરતી કરીએ છીએ. ને આ વખતે તો તમે જાણો છો કે કોરોનાની મહામારી બહુ છે, એટલે આપણે નવરાત્ર પર પણ પ્રતિબંધ મુકાયો છે.
હા,
એટલે અમારા ગ્રુપે એક સરસ આયોજન કર્યું છે, વર્ચ્યુઅલ ગરબા ઓર્ગેનાઇઝ કર્યા છે જે.
આમ તો કીર્તિ, ખાસ કરીને કે ગરબાનું આપને પણ થનગનાટ છે, પરંતુ કોરોનાને લીધે અત્યારે જે ગરબે નથી રમી શક્યા તેના માટે આપ દિલમાં શું આપ કહેવા માંગો છો?
હા, બહુ જ. બસ આ કોરોનાને લીધે બધાના મન બહુ જ મૂંઝાય છે, અંદરથી એટલી મૂંઝવણ છે, બધા નાખુશ છે, પણ તો બી આપણે હાર નથી માનવાની.
હા હા
અમે એટલો મેસેજ આપવા માંગીએ છીએ.
હા હા હા,
એના માટે અમે પણ પહેલાં એવું વિચાર્યું કે આ વખતે કંઈ નથી તો હવે કઈ રીતે આપણે ગરબાનું આયોજન કરશું?
બરાબર.
દર વર્ષે અમે કરીએ છીએ, તો આ વખતે અમે નવો કોન્સેપ્ટ લાવ્યા છે કે અમે વર્ચ્યુઅલ ગરબા ઓનલાઈન વર્કશોપ લીધો છે કૃતિકાજીએ અને બધાને શીખવાડ્યું છે પાર્ટિસિપન્ટને, અને અમે લોકોએ બધા મળીને માસ્ક પહેરીને ડિસ્ટન્સ રાખ્યું છે, બધાને મેસેજ આપ્યો છે, આરતી ઉતારી છે માતાજીની, અને સરસ મજાના અલગ અલગ 6 જણના ગ્રુપ બનાવીને ડિસ્ટન્સ સોશિયલ મેન્ટેન કરીને, જેમ કે આ મોદી સરે આપણને જે મેસેજ આપ્યો છે કે સોશિયલ ડિસ્ટન્સ રાખો, સ્વચ્છતા રાખો, સેનેટાઈઝર યુઝ કરો, અમે બધી જ વસ્તુનું ધ્યાનમાં લઈને અમે ગરબાનું આયોજન કર્યું છે, જેથી દર્શકોને પણ આનંદ મળે.
હા
અમારું આ ગરબાનો મ્યુઝિકને થનગનાટ સંગીત સાંભળીને લોકો પણ એને જોઈ દર્શકોને મજા માણે, એટલે અમે આ સરસ મજાનું એક વર્ચ્યુઅલ ગરબાનું આયોજન કર્યું છે આ વખતે.
મિત્રો, હમણાં ચર્ચા કરી રહ્યા હતા કીર્તિ પટેલ, જેઓ આ ફાર્મ સાથે જોડાયેલા છે, તેમના હસબન્ડનું ફાર્મ છે. દર્શક મિત્રો, જે આ ફાર્મ હાઉસના માલિક છે શ્રી મનીષભાઈ પટેલ, પોતે એડવોકેટ છે અને ફાર્મ હાઉસ સાથે સંકળાયેલા છે. ખૂબ જ સુંદર મજાનું, વિદેશમાં તમે જાઓ તો પણ આવું સુંદર મજાનું ગ્રીનરી ન હોય તેવું ફાર્મ હાઉસની અંદર અત્યારે તેઓ એના માલિક છે. અને ખાસ કરીને કૃતિકા શાહ, કીર્તિ પટેલ અને મનીષભાઈ પટેલને આપણે મળ્યા અને નવું શું છે Surat શહેરમાં એવું આપણે જાણ્યું, સાથે તાલ ગ્રુપ શું છે તે પણ જાણ્યું. અને આપણે જોયું જ હશે તેના ગીત ગરબા, જેને ફક્ત Surat શહેર, દેશ અને નહીં પરંતુ દુનિયાની અંદર પણ નામ રોશન કર્યું છે. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ પટેલ સાથે Surat.